દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકા પંચાયતમાં મનરેગા યોજના અંતર્ગત થયેલા કામોમાં ગેરરીતિ સામે નિયામકે પોલીસ ફરિયાદ નોંધાવતા એકાઉન્ટન્ટ સહિત ચારની ધરપકડ કરવામાં આવી છે. દાહોદ જિલ્લામાં નકલી કચેરી ખોલી કરોડોની ઉચાપતનો મામલો સામે આવ્યા બાદ જમીનના નકલી એને હુકમનું કૌભાંડ સામે આવ્યું હતું. ત્યારબાદ વધુ એક મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ગુજરાત સરકારના મંત્રી અને દેવગઢ બારિયા બેઠકના ધારાસભ્ય બચુભાઈ ખાબડના મત વિસ્તાર દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજના હેઠળ માટી metal road, CC road, check wall જેવા કામો અધૂરા કામો કરી કામો પૂર્ણ થયા હોવાના દસ્તાવેજો રજૂ કરી બિલના ચૂકવણા થયા હોવાનું સામે આવતા પ્રાથમિક તબક્કે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના કેટલાક ગામોમાં કામની ચકાસણી કરતા અધૂરા કામ થયા હતા અને નાણાં પૂરા ચૂકવવામાં આવ્યા હતા. તેમજ યોગ્યતા ન ધરાવતી હોય તેવી એજન્સીઓને પણ નાણાં ચૂકવ્યા હોવાનું સામે આવતા દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બીએમ પટેલે દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં 2021થી 2024 દરમિયાન અંદાજિત 71 કરોડ રૂપિયા ચૂકવાયા છે. તેથી જવાબદાર એજન્સીઓ અને અધિકારીઓ તેમજ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાતા પોલીસે ધાનપુર તાલુકા પંચાયત અને દેવગઢ બારિયા તાલુકા પંચાયતમાં એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા જયવીર નાગોરી તેમજ મહિપાલ ચૌહાણ અને જીઆરએસ તરીકે નિમાયેલા ફુલસિંગ રમેશ તેમજ મંગળા પટેલિયા એમ ચાર લોકોની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. તપાસમાં વધુ કૌભાંડ બહાર આવવાની તેમજ વધુ લોકોની સંડોવણી બહાર આવવાની શક્યતાઓ રહેલી છે.
જી.
Dahod town B division police station ખાતે એક ગુનો દાખલ થયો છે, જેમાં જિલ્લા પંચાયતના ડીઆરડીએ શ્રીએ આમાં ફરિયાદી બની અને ગુનો દાખલ કરાવ્યો છે. એ ફરિયાદની હકીકત જોવામાં આવે તો હકીકત એ પ્રકારની છે કે રજૂઆતો મળી હતી. રજૂઆતોને આધારે ડીડીઓ શ્રીએ પોતે એક ઇન્કવાયરી આપી હતી, જે ઇન્કવાયરીના વચગાળાના અહેવાલમાં એવું ધ્યાને આવ્યું હતું કે દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમામોઈ ગામમાં જે કામો થયા છે એ પૈકીના કામો જે થવા જોઈએ એના કરતાં અધૂરા કામો હોય કે પૂરતા કામો ના થયા હોય. આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતા એવું પણ જણાયું હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં L1 તરીકે સિલેક્ટ થયેલી કંપની કે એજન્સી છે એમના સિવાય અન્ય લોકોને પણ પેમેન્ટ થયું હોય. તો બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ડીઆરડીએ શ્રીએ ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને તપાસ કરતા જે ગ્રામ રોજગાર સેવક, એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે એ નિભાવી નહીં હોય અને અધૂરા કામો હોવા છતાં પણ કમ્પ્લીશન સર્ટી કે અન્ય રેકર્ડમાં સહીઓ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય. આ અન્વયે જયવીર નાગોરી અને મહિપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારિયા અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી. તો એ બંનેની કે જેમાં L1 સિવાયના ચૂકવણા બાબતે અથવા અધૂરા કામોની બિલો મંજૂર કરવા બાબતે રોલ જણાઈ આવતા અટક કરી છે. અને બારિયા ફુલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ પટેલિયા આ બંને આ ગામોની અંદર જીઆરએસ એટલે ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવતા હતા, જેઓએ જે કામ થવું જોઈએ એ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી, એમના રજિસ્ટરમાં નોંધો કરી કે બિલો બનાવી અને ઉપર મોકલી આપ્યા હતા અને મદદગારી કરી તો એનો આ રોલ જણાયા હતા. આ 4 લોકોની હાલમાં અટક કરી છે અને આગળની કાયદેસરની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. ફરિયાદની અંદર એવું જણાવાયું છે કે 3 ગામો છે, કુવા, રેઢાણા અને સીમામોય. આ 3 ગામના અધૂરા કામો પ્રાઇમરીલી વચગાળાના અહેવાલમાં જણાવવામાં આવ્યા છે. આ સિવાય L1 સિવાયની એજન્સીઓને જે પેમેન્ટ થયું હોય એની રકમ લગભગ 70થી 71 કરોડ જેવી થાય છે, જેનો પણ ઉલ્લેખ કર્યો છે. જેમાં કોઈ ગેરરીતિ થઈ છે, ગેરરીતિ કઈ રીતે થઈ છે, કયા કયા નિયમોનો ભંગ કર્યો છે, આ તમામ બાબતે સંબંધિત વિભાગ દ્વારા તપાસ થશે અને તપાસના જે રિપોર્ટ મળશે એ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલી એજન્સીઓ છે?
અલગ અલગ કુલ 27 વત્તા 5-7 એજન્સીઓ છે. ટોટલ મળીને 35 જેવી એજન્સીઓ થાય છે કે જેને નાના મોટા અલગ અલગ કામોમાં અલગ અલગ નાની મોટી રકમને પેમેન્ટ ચૂકવવામાં આવ્યું હોય એવું જણાય છે.
એજન્સીમાંથી કોઈને બોલાવવામાં આવ્યા છે?
ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ છે. અત્યાર સુધીમાં 4 આરોપી અરેસ્ટ થઈ ગયા છે અને તપાસ આગળની ચાલુમાં છે.